Welcome મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Juned Shaikh. અત્યારે આપણે મારી યુટ્યુબ ચેનલમાં dhoran દસ ગણિત વિષયનું પ્રકરણ નંબર ચાર દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં પ્રીવિયસ વિડીયોમાં, લાસ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે કમ્પ્લીટ કર્યું અને એની સાથે અવયવીકરણની રીતે દ્વિઘાત સમીકરણનો ઉકેલ કઈ રીતે થાય એ ટોપિક અને એના રિલેટેડ દાખલાઓ પણ આપણે કમ્પ્લીટ કર્યા છે. હવે આજથી આપણે આ વિડીયોથી ઉદાહરણ નંબર દસની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ઉદાહરણ નંબર દસ કૂટ પ્રશ્ન છે અને નવો ટોપિક આવી રહ્યો છે, દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને દ્વિઘાત સમીકરણનો ઉકેલ આપણે મેળવવાનો છે. તો દ્વિઘાત સૂત્ર તમને આવડતું હશે, ઇન્ટ્રોડક્શન એન્ડ ફોર્મ્યુલાવાળા વિડીયોમાં મેં તમને સમજાવ્યું હતું, જોવાનું બાકી હોય તો જોઈ લેજો. તો ચાલો શરૂઆત કરીએ ઉદાહરણ નંબર દસ. ઉદાહરણ નંબર દસ છે, જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પાંચસો અઠ્યાવીસ મીટર સ્ક્વેર છે. તેની લંબાઈ પહોળાઈના બમણાથી એક મીટર જેટલી વધુ છે. દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને જમીનના ટુકડાની લંબાઈ તથા પહોળાઈ શોધો. હવે અહીંયા માહિતી આપેલી છે, તો આપણે જે શોધવાનું હોય એ ધારીએ તો અહીંયા લંબાઈ અને પહોળાઈ બે બંને શોધવાનું છે, બંનેની ધારણા કરવી શક્ય નથી. એટલે આપણે જોઈશું સંખ્યામાં કોનાથી બમણું કોનાથી વધારે એવું આપેલું છે જોઈએ. તો અહીંયા સંખ્યામાં તમે વાંચતા હશો, લંબાઈ પહોળાઈના બમણાથી એક મીટર જેટલી વધુ છે. કોના બમણાથી? પહોળાઈના, એટલે આપણે પહોળાઈની ધારણા કરી લઈશું, જેના બમણાથી એની ધારણા કરી લઈશું. તો શું લખીશું? ધારો કે લંબચોરસ ટુકડાની પહોળાઈ કેટલી છે? એક્સ મીટર છે. તો હવે એની લંબાઈ કેટલી થશે? તો લંબાઈ તમને શું આપેલું છે? લંબાઈ એ પહોળાઈના, એટલે પહોળાઈ એટલે કે એક્સ ના બમણાથી, બમણું કરવું હોય તો બે વડે ગુણાકાર કરો, બે એક્સ થી એક મીટર જેટલી વધારે, એટલે વત્તા એક. આ તો હવે તમને આવડી જ ગયું હશે કઈ રીતે કરવાનું. ચાલો હવે તમને શું આપેલું છે? લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ આપેલું છે. તો તમને લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર યાદ હોવું જોઈએ. શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. એટલે લંબાઈ અને ગુણ્યા પહોળાઈ તમને કેટલી આપેલી છે? પાંચસો ને અઠ્યાવીસ મીટર આપેલી છે. તો આપણે અહીંયા લખીએ મીટર સ્ક્વેર આપેલું છે, તો આપણે અહીંયા લખીએ લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ બરાબર પાંચસો અઠ્યાવીસ મીટર સ્ક્વેર. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર કેટલી આપેલી છે તમને? પાંચસો અઠ્યાવીસ મીટર આપેલું છે, મીટર સ્ક્વેર આપેલું છે. તો લંબાઈ કેટલી છે? બે એક્સ વત્તા એક ગુણ્યા પહોળાઈ કેટલી છે? એક્સ બરાબર પાંચસો અઠ્યાવીસ. હવે આ એક્સ ગુણ્યા બે એક્સ કરીએ તો બે એક્સનો વર્ગ થશે, એક્સ ગુણ્યા એક કરીએ તો એક્સ થશે, અને આ પાંચસો અઠ્યાવીસને બરાબરની બીજી તરફ લઈ જઈએ, જમણી તરફથી ડાબી તરફ લઈ જઈએ તો પ્લસના શું થઈ જશે? માઇનસ, બરાબર જીરો. આ આપણને દ્વિઘાત સમીકરણ મળી ગયું. હવે આનો ઉકેલ તમારે શાનાથી લાવવાનો છે? દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરીને આનો ઉકેલ તમારે શોધવાનો છે. તો દ્વિઘાત સૂત્ર કયું છે? તો મેં તમને ઇન્ટ્રોડક્શન ફોર્મ્યુલાવાળા વિડીયોમાં સમજાવ્યું હતું. એ વિડીયોમાં દ્વિઘાત સૂત્ર કોને કહેવાય, દ્વિઘાત સૂત્ર કોને આપ્યું અને એને બીજે કયા નામથી ઓળખાય છે, બધી જ માહિતી આપેલી છે. અગત્યનો વિડીયો છે, જો જોવાનું બાકી હોય તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપો, ત્યાંથી તમે જોઈ શકો છો અને ઉપર આઈ કાર્ડમાં પણ તમે જોઈ શકો છો. તો દ્વિઘાત સૂત્ર શું છે? તો દ્વિઘાત સૂત્ર છે એક્સ બરાબર minus b plus or minus plus and minus under root b square minus four A C upon two A. હવે અહીંયા એ, બી અને સી શું છે? તો એ આપણે અહીંયા લખી લઈએ. એ એટલે એક્સના વર્ગનો સહગુણક, એક્સના વર્ગનો સહગુણક કેટલો છે? પ્લસ બે. બી એટલે એક્સનો સહગુણક, અહીંયા કશું દર્શાવેલું નથી એટલે એક કહેવાય પ્લસ એક, અને સી એટલે ઓછા પાંચસો અઠ્યાવીસ. યાદ રાખજો, જ્યારે એ અને બી, એ બી અને સીની કિંમત લખતા હોઈએ ત્યારે એના નિશાની સાથે લખવી પડશે. પ્લસ હોય તો પ્લસ લખવું પડે અને માઇનસ હોય તો માઇનસ લખવું પડે. તો આ આપણે એ, બી અને સીની કિંમત મેળવી લીધી. હવે એની સૂત્રમાં કિંમતો મૂકીએ તો ખૂબ જ ઇઝી થઈ જશે. તો એક્સ બરાબર સૂત્રના ઓછા બી, બીની કિંમત કેટલી છે? એક, અહીંયા વત્તા એક. અહીંયા વત્તા ઓછાનો મતલબ શું થશે? એકવાર વત્તા લેવાનું ને એકવાર ઓછા લેવાનું. કઈ રીતે હું આગળ તમને સમજાવું. વર્ગમૂળમાં બી નો વર્ગ, બી નો વર્ગ એટલે કે બી કેટલા છે? એક, એકનો વર્ગ ઓછા ચાર ગુણ્યા એની કિંમત છે બે અને સી ની કિંમત છે ઓછા પાંચસો અઠ્યાવીસ ભાગ્યા બે ગુણ્યા એની કિંમત કેટલી છે? બે છે. એની કિંમત કેટલી છે? બે. ચાલો આગળ, ઓછા એક પ્લસ એન્ડ માઇનસ વર્ગમૂળમાં એકનો વર્ગ કેટલો થશે? એક. હવે અહીંયા જો આ રીતે છે, ચાર ગુણ્યા બે ગુણ્યા પાંચસો અઠ્યાવીસ, ચાર દુ આઠ થશે અને આઠ ગુણ્યા પાંચસો અઠ્યાવીસ તો ઇઠ્યોતેર દુ ચોસઠ, તો આઠ દુ સોળ, સોળ બાવીસ, આઠ પંદર ચાલીસ ને બે બેતાલીસ, કેટલા થશે? ચાર હજાર બસો ચોવીસ. પણ અહીંયા જોવાનું એ રહેશે કે ચાર ઓછા છે અને પાંચસો અઠ્યાવીસ પણ ઓછા છે, એટલે ઓછા ઓછા શું થઈ જશે? વત્તા થઈ જશે. ભાગ્યા અહીંયા શું થશે? બે ગુણ્યા બે કેટલા થશે? ચાર થશે.
એક્સ બરાબર ઓછા એક વત્તા ઓછા ચાર હજાર બસો ચોવીસ વત્તા એક કેટલા થશે? ચાર હજાર બસો પચીસ ભાગ્યા ચાર. આગળ એક્સ બરાબર ઓછા એક વત્તા ઓછા, હવે ચાર હજાર બસો પચીસ કોનું વર્ગમૂળ છે? તો ચાર હજાર બસો પચીસ એ પાસઠનું વર્ગમૂળ છે. કોનું વર્ગમૂળ છે? પાસઠનું. હવે શોધતા ના આવડતું હોય તો જો અહીંયા છેદ એક છેલ્લા બે અંક કયા છે? પચીસ છે, એટલે યાદ રાખવાનું એનું તો એના વર્ગમૂળની સંખ્યામાં છેલ્લો અંક એકમ અંક પાંચ. હવે રહી વાત આગળના અંકની, છ અંકની, આગળનો અંક કયો છે? તો અહીંયા કેટલા આપેલા છે? બેતાલીસ. તો કઈ બે ક્રમિક સંખ્યાઓનો ગુણાકાર બેતાલીસ થાય છે? તમે તરત કહો છો છ સત્તા બેતાલીસ થાય. તો જે આગળની સંખ્યા હોય એ આપણે અહીંયા લખવાની. આની શોર્ટ ટ્રીક છે, તમે જાણતા પણ હશો કે પાસઠ ગુણ્યા પાસઠ, પચીસ ગુણ્યા પચીસ કઈ રીતે કરવા જોઈએ એ તમે જાણતા હશો. તો આ ચાર હજાર બસો પચીસનું વર્ગમૂળ કેટલું થશે? પાસઠ થશે, એટલે પાસઠ ભાગ્યા ચાર. હવે આપણે શું કરીશું? અહીંયા જે આપણે પ્લસ અને માઇનસ લખતા હતા, હવે આપણે એને અલગ કરી દઈએ. અલગ કરીએ એટલે કઈ રીતે થશે? એક્સ બરાબર માઇનસ એક, અહીંયા પ્લસ પ્લસ માઇનસ બે હતું તો એકવાર પ્લસ લઈ લઈએ, પ્લસ પાસઠ ભાગ્યા ચાર, અને બીજી વખત શું લઈશું? માઇનસ લઈશું, એટલે કઈ રીતે? માઇનસ એક, હવે અહીંયા માઇનસ લઈએ એટલે માઇનસ પાસઠ ભાગ્યા ચાર. આમ આપણને આ રીતની એક કિંમતો મળે. હવે જો અહીંયા જગ્યાનો અભાવ હોવાથી થોડીક કંજુસાઈ કરીને હું લખીશ, તો ધ્યાનથી જોઈ લેજો. તો એક્સ બરાબર, હવે અહીંયા જો પાસઠ ઓછા એક કેટલા થશે? ચોસઠ, ચોસઠ ભાગ્યા ચાર. અને આ તરફ જોઈએ તો એક્સ બરાબર, અથવા અહીંયા અથવા લખો તો સારું રહેશે, અહીંયા ઓર લખીએ, એક્સ બરાબર ઓછા ઓછા, અહીંયા ઓછા ઓછા વત્તા થશે, પાસઠ વત્તા એક છાસઠ, બંને માઇનસ છે એટલે છાસઠ પર માઇનસ ભાગ્યા ચાર. હવે ચોસઠ ભાગ્યા ચાર કરે તો કેટલા થશે? સોળ ચોક ચોસઠ, એટલે એક્સ બરાબર કેટલા મળે આપણને? સોળ મળશે. અને આનું સાદુરૂપ આ રીતે આપી શકીએ, ઓછા તેત્રીસ દુ છાસઠ થાય એટલે ઓછા તેત્રીસ ગુણ્યા બે અને બે ગુણ્યા બે, બે બે કેન્સલ થઈ જશે એટલે કેટલા રહેશે? એક્સ બરાબર ઓછા તેત્રીસ ભાગ્યા બે. હવે અહીંયા એક વસ્તુ જોઈએ, એક્સ શું છે? તો એક્સ એ લંબચોરસ ટુકડાની પહોળાઈ છે. તો પહોળાઈ કોઈ દિવસ ઋણ હોઈ શકે છે? કોઈ પણ માપ, કોઈ પણ પરિમાણ ઋણ શક્ય નથી. તો આપણે અહીંયા લખવું પડે, અહીં અહીં એક્સ એ પહોળાઈ હોવાથી ઋણ શક્ય નથી, એટલે ઋણ જવાબ આવતો એ સંખ્યા શક્ય નથી. એટલે કે શું શક્ય નથી? X is not is equal to minus thirty three by two. તો એક્સની કઈ કિંમત લેવાશે? તો એક્સ બરાબર સોળ લેવાશે. એ છે આપણી સાચી કિંમત. હવે આપણને શું શોધવાનું કીધું છે? લંબાઈ અને પહોળાઈ. તો પહોળાઈ તો આપણને મળી ગઈ. પહોળાઈ બરાબર શું ધાર્યું હતું આપણે? એક્સ. પહોળાઈ બરાબર એક્સ બરાબર કેટલો જવાબ મળ્યો આપણને? સોળ મીટર. અને લંબાઈ શોધવાની કીધી હતી, તો લંબાઈ બરાબર શું છે આપણી જોડે સૂત્ર? બે એક્સ વત્તા એક. તો અહીંયા લખીએ બે એક્સ વત્તા એક. એક્સની કિંમત મૂકીએ. એક્સની કિંમત કેટલી છે? સોળ વત્તા એક, સોળ દુ બત્રીસ વત્તા એક કેટલા થશે? તેત્રીસ થશે. તો તેત્રીસ મીટર એ શું થશે? પહોળાઈ થશે. અહીંયા કદાચ મારા વિડીયોને કારણે તમને દેખાતું હશે, થોડુંક એને આગળ પાછું. હા, તો આ હતો આપણો દાખલો. લંબાઈ અને પહોળાઈ શોધવાની કીધી હતી, તો લંબાઈ અને પહોળાઈ આપણને મળી ગઈ. લંબાઈ કેટલી મળી આપણને? તેત્રીસ મીટર. અને પહોળાઈ કેટલી મળી આપણને? સોળ મીટર. છે ખૂબ જ ઇઝી દાખલો. દ્વિઘાત સૂત્રનો બંનેનું સાથે લઈને કઈ રીતે ગણવાનું એ પણ તમે જોઈ લીધું હશે. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ હતું. આશા રાખું છું કે આજના વિડીયોમાં સમજાવેલો દાખલો તમારી સમજમાં આવી ગયો. જો તમને મારું આ વિડીયો પસંદ આવ્યું હોય તો લાઈક જરૂરથી કરજો. જો મારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં જે બેલ આઇકન છે એના પર ક્લિક કરો, જેથી મારી આવનારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તદુપરાંત પ્રકરણ નંબર ચાર દ્વિઘાત સમીકરણના અગાઉના વિડીયો જોવાના બાકી હોય તો તમામ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. અને એની સાથે અત્યાર સુધી મારી ચેનલમાં જેટલા પણ ચેપ્ટર કમ્પ્લીટ થયા છે દરેક ચેપ્ટરની પ્લે લિસ્ટની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાંથી તમે એને જોઈ શકો છો. Thank you.